ગુજરાત સરકારના સબ રજિસ્ટ્રારનો નિવૃત્તિ વિદાય સમારોહ યોજવામાં આવ્યો છે અને ગુજરાત સરકારના સબ રજિસ્ટ્રાર રમેશભાઈ રાવળનો કલોલ ખાતે વિદાય સમારંભ રાખવામાં આવ્યો હતો, જેમાં કલોલના ધારાસભ્ય બકાજી ઠાકોર અને રાવળ યોગી સમાજના પ્રમુખ તથા આગેવાનો, સ્ટાફના મિત્રો, સગા સ્નેહીઓ અને શુભેચ્છકો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે રાવળ યોગી સમાજ દ્વારા રમેશભાઈ રાવળનું શાલ ઉઢાડી સન્માન કરવામાં આવ્યું હતું અને સબ રજિસ્ટ્રાર રમેશભાઈ રાવળે કારકુન તરીકે પોતાની સેવા આપવાનું શરૂ કર્યું હતું અને સબ રજિસ્ટ્રાર ગ્રેડ 1 સુધી પહોંચીને રમેશભાઈ રાવળે ગુજરાત સરકારમાં 39 વર્ષ 7 મહિના સેવા આપી છે અને રમેશભાઈ રાવળે પોતાના સેવાકાળમાં પ્રમાણિકતા સાથે સેવા આપી લોકચાહકને મેળવી હતી. જ્યારે આજે રમેશભાઈ રાવળની વિદાયથી તેમના સ્ટાફમાં હર્ષ સાથે એક કર્મઠ અને સ્નેહી સહયોગીની નિવૃત્તિ સાથે વિદાયનો વસવસો પણ હતો.